સમજો બિરાદર, રામ રામ, મજામાં ને? તો બિરાદર, આ છે આપણી નવી ચેનલ રાધે બોય વ્લોગ અને મ્યુઝિક. તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો અને ઘંટડી દબાવજો. આ ચેનલની અંદર તમને નવા નવા બિરાદરના vlog જોવા મળશે. ચા જાય છે, શું કરે છે, શું ખાય છે, શું પીએ છે, ચા રહે છે, શું નથી કરતા, બધું તમને આમાંથી જોવાને જાણવા મળશે અને તમને હું માહિતી મારી હાલતો રહીશ, બરાબર? જો કે આમ તો કંઈ કામ આવતું નહીં લાભો, પણ તોય તમને હું કહીશ, બરાબર? અને આ બિરાદર કહેવાય છે કે આ ઢાળિયાની અંદર મોસ્ટ ઓફલી હું જોવા મળીશ, <laughs> મોટા ભાગે હું આ ઢાળિયામાં જ જોવા મળીશ. બિરાદર, તૂટલ ફૂટલ ખાટલી, એક પોણીની માટલી, બસ એ બિરાદર મારી મિલકત આટલી. તો હવે ઘરેથી ટવકો પડ્યો છે કે છત્રી જોઈએ છે, તો આપણે છત્રી જેવા જ છે, બરાબર? અને આ ખોલી છત્રી બારે વરા હાથ ચાલુ છે, વરા હાથ ના સોટા આયા યાદોનું પૂર લઈ. તો યાદોનું પૂર તો આપણે આવે એમ નથી, બરાબર? ચમ કે આપણે મર્યા સા વાઢા, બરાબર? અને પાછળ જોવો છો તમે, મારી બે ભેહું છે, એક નાની પાડી છે. કદાચ તમને મારે હું તો કેમેરો છે, તમને જોવા મળે તો જોઈ લીધો. અને આ બીજી ભેં છે, આ મારે હોસી હે મારીશ તું ભાઈ. ઓ ટર્બન ટરી ઈ ઉ.
અલે એ ભયા, દાંતોરન ભાઈ, હજી દાંતણે કર્યું નથી, સાહેબ પીધો નથી, હવાર હવારમાં ધોળ્યું આવ્યું છે કેમેરો લઈને ઈ ઉ ઈ ઉ કરતું. નેકળોતી ને કામણે એક ભેટું છોડી તો ગારમ ગોથા ખાતો હોઈશ. ઉપર.
તારા સાળા નથી કરવાના કે હવે બેટું બેટું છોડે ભેનાના પાડે છે ને પાડે છે, પગ ભાગે ને પગ ભાગે દવા કરાવી પડે, દવા કરાવવી પડે. ડોશી છે એની કોણ આપણી સેવા કરે? એના કરતા આપણે હળિયું ના કરાય બિરાદર. તો પછી વધારે કાંઈ આપણે માથાકૂટ કરવી નથી બિરાદર. હજી એક કોઈનું કહીશ કે ચેનલ નવી છે તો ટેકો કર દો, બરાબર? વ્લોગની ચેનલ બનાવી છે, વ્લોગની, તો તમને હું ને તે નવું નવું બતાવતો રહીશ, બરાબર? વધારે માથું નીખું, કદાચ 2 મિનિટ કે 3 મિનિટ, બરાબર? 2-3 મિનિટ તો આપણે આમ જામથી આમ પડી ગયું ખાવામાં નાના જતો રહેશે, બરાબર? અને આ છે મારી લે બિરાદર છત્રી ભાજી પ્રિય ઘરે ડખા થવાના છે આ વ્લોગમાં બિરાદર. આટું કર્યું, છત્રી ભાજી.
अब देख तू, अब देख तू, अब तू गया बेटा, अब तू गया देखते।
આરો બિરાદર, હવે vlog કરો છો બંધ. બાપાને ખબર પડી ને તો આજ તો હું જો ફાઇનલ. આજ બિરાદર કાઠું છે. પહેલા વ્લોગમાં છત્રી ભાજી, આગળ આગળ શું નહીં થાય તો આપણે લડી લેવાનું થાય છે, બરાબર ને? હવે બિરાદર અંદર સાથીના ધમકારા વધે છે, તમે લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દો પ્રો ના, આ તો પૂરું છે. મારી ખોઈ તો લીધ બતાવું. મળ્યા, બાય બાય. કાલે બતાવીશ જે હાલત થાય. ગાલ ફાડો રાત આવશે તો મળ્યા.